જરૂર પડે ત્યાં પૂર્ણ વિરામ મૂકતા શીખી જવું, નહીતર જિંદગી અલ્પ વિરામ આપતી જ રહેશે. માણસ ઉપરવાળા સામે ત્યારે જ જોવે છે જ્યારે નીચેવાળા સાથ છોડી દે છે. જે તમને તકલીફમાં જોઈને રડી પડે એનાથી વધારે પરફેક્ટ બીજું કોઈ ના હોઈ શકે તમારા માટે. કોઈની લાગણી સાથે ક્યારેય રમત ના રમતા સાહેબ. રમત તો તમે જીતી જશો પણ એ વ્યક્તિને ખોઈ દેશો. બુલંદીનું અભિમાન ક્યાં સુધી સાહેબ? સૂરજ જેવા સૂરજને પણ રોજ આથમવું પડે છે. સમયનું તો કામ છે પસાર થવું. ખરાબ હોય તો રાહ જુઓ અને સારો હોય તો જલસા કરો સાહેબ. જો સપનાઓ ચંદ્ર સુધી પહોંચવાના હોય સાહેબ, તો પછી મહેનત પણ ચંદ્ર સાથે જાગીને કરવી પડશે. હારવું જ પડે તો એ રીતે હારો સાહેબ કે જીતનારને જીવનભર અફસોસ રહી જાય. એ લોકોની કદર કરવામાં મોડું ના કરશો જે જિંદગીના દરેક મોડ પર તમારો સાથ આપે છે. ક્યારેક બીજા માટે તમારી ખુશી મૂકી તો જોજો, આવનારી ખુશીનું વ્યાજ પણ બમણું થઈને આવશે.